હેલો ફ્રેન્ડ્સ, Sachina kitchenમાં આજે બનાવીએ દિલ્હીની ફેમસ રાજ કચોરી. તેના માટે એક બાઉલમાં ચણાનો લોટ લીધેલો છે. તેની સાથે જ મેં અંદર મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને તેની અંદર આપણે થોડું તેલ ઉમેરવાનું છે અને તેની સાથે જ ખાવાના સોડા અંદર એડ કરીશું. આને બરાબર મિક્સ કરી લેવાનું છે અને થોડું પાણીની જરૂર લાગે તો પાણી ઉમેરી અને તેનો સરસ આવો લોટ જેવો બાંધી લેવાનો છે અને તેને નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. આ રીતે સરસ એવા નાના બોલ્સ બનાવીને તૈયાર કરી દેવાના. ત્યારબાદ આપણે એક પ્લેટમાં સોજી લઈશું અને અત્યારે મેં 3 ચમચા જેટલી સોજી લીધેલી છે. તેની સાથે જ મેં 1 ચમચા જેટલો મેંદાનો લોટ લીધેલો છે. તેની અંદર હવે મેં મીઠું ઉમેર્યું છે અને થોડું તેલ. પાણી વડે આને લોટ બાંધી લેવાનો છે. સોજી છે એટલે થોડું પાણીની જરૂર વધારે પડશે. આ રીતે સરસ લોટ બંધાઈ જાય ત્યારબાદ 10 મિનિટ સુધી તેને રેસ્ટ આપવાનો. ત્યારબાદ તેના આવા લોયા બનાવી લેવાના છે અને ત્યારબાદ તેની કચોરી વાળી લઈશું. આ રીતે આ ગુલ્લા બની જાય તેની વચ્ચે આપણે જે ચણાના લોટના નાના બોલ્સ બનાવેલા છે તે મૂકી અને તેને વાળી લઈશું. આ રીતે સરસ એવી કચોરી અંદર આપણે સ્ટફિંગ ભરી લીધું છે અને હવે તેને બધી જ બનાવી લીધેલી છે અને હવે તેને વણી લઈશું. આ રીતે તેને બહુ પતલી વણવાની નથી, બહુ જાડી પણ રાખવાની નથી. એ રીતે સરસ આ રીતે તમારે વણી લેવાની. બધી જ વણાઈ જાય ત્યારબાદ આપણે તેલમાં તેને તળી લઈશું. આને એકદમ ક્રિસ્પી અને કડક રહેવી જોઈએ તો જ કચોરી આપણી પરફેક્ટ બને. એ જ આની ખાસિયત છે કે દિલ્હીની ફેમસ એવી રાજ કચોરીની આ એક ખાસિયત છે કે એકદમ કડક કરારી રહે. તમે જોઈ શકો એકદમ ફૂલેલી અને હું તમને બતાવું કે દેખો, એકદમ કડક એવી કચોરી તૈયાર થઈ ગઈ છે. આને તમે લોંગ ટાઈમ સુધી રાખવી હોય તો રાખી પણ શકો છો. આ રીતે તૈયાર થઈ જાય કચોરી ત્યારબાદ આપણે દહીં લઈશું. મોળું દહીં છે, તેની અંદર ખાંડ ઉમેરી છે દળેલી અને તેને મીઠું દહીં બનાવી લીધું છે. ત્યારબાદ આપણે બટાકા છે તેને બાફીને લીધેલા છે. તે બટેકાના નાના ટુકડા કરીને તેની અંદર આપણે રેગ્યુલર મસાલા થોડા એડ કરીશું, જેવું કે મીઠું લેવાનું છે સ્વાદ અનુસાર, લાલ મરચું પાવડર, તેમાં લીલા મરચાં લીધેલા છે અને તેની સાથે જ આપણે તેની અંદર ચાટ મસાલો ઉમેરીશું. તે ચાટ મસાલો તેનો ચટપટો સ્વાદ આવી જાય એટલા માટે તેની સાથે જ આપણે સિંધવ મીઠું લઈશું અને થોડો ધાણા જીરું પાવડર એડ કરી અને બરાબર મિક્સ કરી થોડું અંદર લીંબુ નીચોવીશું, જેથી કરીને આ બટેકાની અંદર જ બધો જ મસાલો છે તે ભળી જાય, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતે બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ઝીણી સમારેલી કોથમીર અંદર એડ કરીશું અને આ રીતે તમે જોઈ શકો છો કે બટાકાની અંદર સરસ એવો મસાલો આપણે મિક્સ કરી લીધેલો છે. આને હવે આપણે સાઈડમાં મૂકીશું અને ત્યારબાદ આપણે મગ લીધેલા છે. આ મગને 2થી 3 કલાક પલાળી અને પછી બાફી લીધેલા છે. તમે જોઈ શકો છો, પણ મગ ફાટી ના જાય એ રીતે, આખા રહે એ રીતે એને બાફવાના છે. આ રીતે બાફેલા મગ લીધેલા છે. તેની સાથે જ અત્યારે મેં થોડો ચાટ મસાલો, સંચળ પાવડર અને તેની અંદર જે રેગ્યુલર મસાલા છે, જેમ કે લાલ મરચું પાવડર છે, મીઠું છે અને થોડો ધાણા જીરુંનો પાવડર છે નાખી અને બરાબર મિક્સ કરી લીધેલા છે, જેથી કરીને મગમાં પણ બધા મસાલાનો સ્વાદ એવો સરસ ભળી જાય. આમ તો શું, કચોરીમાં ઉપરથી તમે એમને એમ નાખો તો પણ ચાલે, પણ આ રીતે જો બનાવો તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મેં કાબુલી ચણા લીધેલા છે, તેને બાફી લીધેલા છે અને તેને 3થી 4 કલાક પલાળ્યા પછી તેને બાફેલા છે. આ રીતે બાફેલા ચણાની અંદર ધાણા જીરું પાવડર અંદર એડ કરીશું, મીઠું, તેની જે ચાટ મસાલો અને તેની સાથે જ આપણે લાલ લીલા મરચાં છે તેને ઝીણા સમારીને લીધેલા છે, કોથમીર લેવાની છે અને સંચળ પાવડર લેવાનો છે. આ રીતે રૂટીનના જે મસાલા છે તે એની અંદર તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછા નાખી શકો છો. ત્યારબાદ લાલ મરચું પાવડર નાખી તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે કચોરીનું જે સ્ટફિંગ છે અત્યારે આપણે રેડી કરી રહ્યા છીએ. મારા આવા અવનવા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તેની સાથે જ હવે આપણે તેની અંદર થોડું લીંબુ નીચોવી લઈશું કે જેથી કરીને તેનો એકદમ ચટપટો એવો ટેસ્ટ જળવાઈ રહે. આ રીતે મારા અંદર જે સ્ટફિંગ માટેની જે વસ્તુ છે તે રેડી છે અને હવે આપણે આ કચોરીને સર્વ કરીશું. જે દિલ્હીની ફેમસ એવી રાજ કચોરી કહેવાય છે તે કેવી રીતે સર્વ થાય છે અને આજે એ જ રીતે આપણે અહીંયા સર્વ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો ફ્રેન્ડ્સ. આની સાથે હવે કચોરીને આપણે ઉપરથી એકદમ તોડી તેની અંદર ગ્રીન ચટણી, આ ખજૂર આમલીની ચટણી લીધેલી છે, તે એક ચમચી અંદર નાખી છે. ત્યારબાદ આપણે જે મગ મસાલાવાળા બનાવેલા હતા તે આપણે અંદર એડ કરીશું. આ રીતે તમે અંદર તમારી જરૂરિયાતની બીજી પણ વસ્તુઓ લઈ શકો છો, પણ રાજ કચોરીમાં અત્યારે જે રેગ્યુલર આવે છે તે બધી જ વસ્તુઓ મેં અત્યારે લીધેલી છે. તેની સાથે જે બટાકાનો માવો છે તે આપણે મસાલો કરીને લીધેલા હતા અને જે ચણા આપણે મસાલાવાળા કરીને મૂકેલા છે એ ચણા પણ અંદર એડ કરીશું. આ રીતે જ બધી જ વસ્તુઓ આપણે વારાફરતી તેમાં એડ કરી જઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે મેં અત્યારે ચાટ પૂરી આવે છે તે મેં ચાટ પૂરી લીધી. ઘણા જે દહીંવડા હોય છે તે દહીંવડાને પણ અંદર એડ કરતા હોય છે. મેં અત્યારે દહીંવડા નહોતા એટલે મેં અંદર ચાટપુરીનો ઉપયોગ કરેલો. તેની સાથે જ ખજૂર આમલીની ચટણી ફરીથી આપણે અંદર એડ કરીશું કે જેથી કરીને આપણે સ્ટફિંગમાં ઉપર જે વસ્તુઓ લીધી છે તેની અંદર પણ તેનો ટેસ્ટ આવી જાય. ત્યારબાદ આપણે તેમાં ફરીથી ગ્રીન ચટણીનો ઉપયોગ કરીશું. આ રીતે ખૂબ જ એવી સરસ ચટપટી એવી આ રાજ કચોરી તૈયાર થઈ રહી છે. આ દિલ્હીની ફેમસ ડીશ છે જે આજે મેં તમારી સાથે શેર કરેલી છે. તો મારા વિડીયોને તમે લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કેમ કે એસકે કિચનમાં જે નવા નવા વિડીયો આવી રહ્યા છે તે અને તમે જુઓ છો અને તેનાથી જ મને આ નવા નવા અવનવા વિડીયો બનાવવાનો એક એવી પ્રેરણા મળી રહી છે. તેની સાથે જ મેં મીઠું દહીં, ફરીથી ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની ચટણી છે તે અંદર ઉમેરી છે. તેની સાથે જ હવે આપણે ઝીણી સેવ લીધેલી છે તે અંદર એડ કરીશું. આ રીતે તમે બહુ જ સરસ એવી ઘરે જ રાજ કચોરી બનાવી શકો છો. જો તમે ક્યારે બનાવી ન હોય તો તમે આ મારો વિડીયો દેખી અને ઘરે રાજ કચોરી બનાવવાનો પ્રયત્ન જરૂર કરજો. તે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે, કેમ કે તેની અંદર ચણા, દહીં છે, મગ છે, આ બધી વસ્તુઓ હોવાથી તે હેલ્ધી પણ છે. બહારની આ રાજ કચોરી ખાવી એના કરતાં ઘરે બનાવેલી ખૂબ જ સરસ લાગે છે. ગાર્નિશ કરવા માટે મેં અત્યારે દાડમના દાણા લીધા છે અને તેની સાથે જ ઉપરથી ઝીણી સમારેલી કોથમીર લીધેલી છે. આ રીતે મારે રાજ કચોરી છે તેને મેં સર્વ કરેલી છે અને તેની ઉપર હવે થોડો ચાટ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરીશું અને ખૂબ જ સરસ એવી દેખાવમાં પણ અને ટેસ્ટમાં પણ એવી રાજ કચોરી બની અને તૈયાર થઈ ગયેલી છે. Bye bye friends.